ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં તાલુકાનો યોગનો પ્રોગ્રામ યોજાયો હતો. ખેરાલુ પ્રાંત અધિકારી વંદનાબેન પરમાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ખેરાલુ મામલતદાર ઠાકોર સહિત ડીડીઓ ભાટિયા હાજર રહ્યા હતા. મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય વિનુભાઈ ચૌધરી ટીમ જોડાઈ હતી. હેમંત શુકલ સહિત પીએસઆઈ કુપાવત અને ચૌધરી મેડમ જોડાયા હતા. મ્યુનિસિપલ હાઈસ્કૂલના બાળકો પણ યોગના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. યોગ ગુરુ ડાયાભાઈ વૈદ્યની ટીમે યોગા કરવાની સમજ આપી હતી. અધિકારીઓના હસ્તે પાંચ બાળકોને ગીતાનું બુક આપવામાં આવ્યું હતું.
વિશ્વ યોગ દિવસ તરીકે 21 જૂનને આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ આજે યોગમાં કાશ્મીર મુકામે જોડાયેલા છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ બનાસકાંઠાના નડાબેટ ખાતે આજે આ યોગ દિવસમાં જોડાયેલા છે. તો ખેરાલુ શહેરની અંદર મ્યુનિસિપલ હાઈસ્કૂલના બાળકો આપણે આ મ્યુનિસિપલ હાઈસ્કૂલના મેદાન ઉપર યોગ દિવસ ઉજવવા માટે સાથે ભેગા થયા છે. તો બજારમાંથી આવતા વાલીઓ અને બાળકોને આ મેદાનમાં હું મ્યુનિસિપલ પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. અને મહેમાનો જો આવ્યા હોય તો બાળકોના આગળની હરોળમાં આપણે વ્યવસ્થા કરેલી છે. તો જે કોઈ પદાધિકારી હોય, કોઈ અધિકારી હોય, તો એમનો મ્યુનિસિપલ પરિવાર હાર્દિક સ્વાગત કરે છે.
મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખેરાલુ ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના યોગ દિવસની થીમ હતી સ્વયં અને સમાજ માટે યોગ. હું આજરોજ આ સુંદર આયોજન કરવા બદલ શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.